આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. ધરમપુરમાં પેટ્રોલ પંપના કર્મચારીને માર મારવામાં આવ્યો. સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ. ધરમપુર વાંસદા રોડ ઉપર આવેલા એક પેટ્રોલ પંપ ઉપર ગત રાત્રિએ એક વ્યક્તિ પ્લાસ્ટિકની બોટલમાં પેટ્રોલ લેવા માટે આવ્યો હતો, જેમાં પેટ્રોલ પંપના કર્મચારીએ પ્લાસ્ટિકની બોટલમાં પેટ્રોલ આપવાની ના પાડતા ભારે રોષે ભરાયેલા વ્યક્તિએ પેટ્રોલ પંપના કર્મચારીને માર માર્યો હતો. આ સમગ્ર ઘટના પેટ્રોલ પંપ ઉપર લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. આ બનાવ અંગે વિગતવાર વાત કરીએ તો ધરમપુરના આસુરા વિસ્તારમાં આવેલા આયુષી કહાન પેટ્રોલિયમ નામક પેટ્રોલ પંપ ઉપર ગત રાત્રિના 9 વાગ્યાના સુમારે એક વ્યક્તિ પ્લાસ્ટિકની બોટલ લઈ તેમાં પેટ્રોલ ભરાવવા માટે આવ્યો હતો, પરંતુ સરકારે લાગુ કરેલા નિયમો પ્રમાણે પ્લાસ્ટિકની બોટલમાં પેટ્રોલ આપવા પર મનાઈ હોવાના કારણે પેટ્રોલ પંપ પર ફરજ બજાવી રહેલા કર્મચારીએ પ્લાસ્ટિકની બોટલમાં પેટ્રોલ આપવાની ના પાડી દીધી હતી, જેને લઈને મામલો બીચકાયો હતો અને પેટ્રોલ લેવા આવેલો વ્યક્તિ અત્યંત રોષે ભરાયો હતો અને તેણે પોતાના હાથમાં પકડેલી પ્લાસ્ટિકની બોટલથી પેટ્રોલ પંપ પર કામ કરતા કર્મચારીને મારવાનું શરૂ કરી દીધું હતું, જેને લઈ મામલો વધુ ગંભીર બન્યો હતો. આ બનાવની જાણ પેટ્રોલ પંપના કર્મચારીએ પેટ્રોલ પંપના માલિકને ફોન દ્વારા કરી હતી. કર્મચારીની વાત ફોન ઉપર ચાલી રહી હતી તે દરમિયાન પેટ્રોલ લેવા આવેલા વ્યક્તિએ કર્મચારીને મોઢા તેમજ માથામાં આંટો મારી હતી, જે તમે આ CCTV કેમેરામાં કેદ થયેલા દ્રશ્યોમાં નિહાળી શકો.